હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે વાડીએ આવી ગયા છે ને દઈ દેવી ગાયોને રોટલી. જો ગાયો બધી અત્યારમાં રાજુએ ફેરવવાનું ચાલુ કરી દીધું છે. શક્તિ અને ચાંદનીને બારી કાઢી લીધી છે, કૃષ્ણાને લઈ લીધી છે. કૃષ્ણ એ જો બોલે છે. આજ તો જો આપણે ધીમી ધારે વરસાદે પણ સારો પડી ગયો છે. સાંજના 5:30નો ચાલુ થયો તો તે રાત્રિના 3:30 સુધી વરસ્યો છે ધીમી ધારે. અહીંયા અમારી કેળ જો કેવડી મોટી થઈ ગઈ છે. અને આમાં રસકો હતો એમાં હળ હાંકીને ખેડી નાખ્યું હતું. રાપ કાઢવાની છે, પણ હવે રાપ કાઢવામાં સારું પડશે, કારણ કે જો પલ્લી ગયું છે બધું એટલે હાથી પણ સારું ફરી જશે. ને અત્યારે તો જો ધરાવથી વરસાદ થઈ ગયો છે એટલે શીંગને માટે તો બહુ સારો જ છે, પણ કપાસમાં અને મરસીમાં ને એમાં થોડુંક નુકસાન થશે. અહીંયા જો આપણે વાવ્યા હતા ફૂલ છોડ, તો મસ્ત ફૂલ ખીલી ગયા છે અને પાછા કરમાય પણ ગયા છે વરસાદના કારણે થોડાક. અહીંયા બધામાં પાછા જો ફૂલ આવી જશે દોડવા. જો કૃષ્ણ ઉતાવળ કરતી હતી તો આપણે રોટલી દઈને સીધી નંદનીને છોડી છે. તો અત્યારમાં આ તરફ એક પછી એક હમણાં મનશે ફેરવવા. કૃષ્ણા, કૃષ્ણા એ સાટવાનું ચાલુ રાખશે ને અહીંયા આ દૂધ પીવાનું ચાલુ રાખશે. સારે આસળ હમણાં વારા ફરતી હાથે નાથે ફેરવીને બધું પી લેશે. દો સુરત દાદા અત્યારમાં કુમળો તડકો કાઢ્યો છે, ફરતું કાળું ડિબાંગ વાદળ છે. આપણે કીધું હવે પેલા મરસીમાં ને એમાં રાઉન્ડ મારી આવીને પછી વાડી તળનું કામ કરવી. રસકા પણ આડો થોડોક થોડોક પડી ગયો છે, પણ આજ વાટવો જોશે હવે, કારણ કે આમાં તો ફૂલડા ઉઘડી ગયા છે, વાટ આવી જ ગયો છે. મરસી જો અમુક અમુક પવનમાં સડી ગઈ છે, આડી પડી ગઈ છે. પહેલેથી જો કે પહેલાં તો હતી તો આડી પડી જ હતી, પણ ડાળ્યું જે ફૂટી આ રીતના ઊભી થઈ ગઈ હતી. પણ આ પાછી જો આમાંથી ડાળમાંથી પણ આડી પડી છે.
તો એટલે બધા આડાવાળા છોડવા કોક ડોલી ગયા છે.
જો ઘણા છે આમ જ્યાં આટી પડી હોય ત્યાં થઈ ગયા છે આઘા પાછા.
ત્યાં વધારે ઓલી થઈ છે.
બાકી તો નહીં વાંધો આવ્યો બહુ, પણ જો આ રીતના છોડવા હાવ પડી ગયા છે.
ઓલી વખતે તો હાથી હાલી ગયું હતું, પણ આ વખતે તો આંખમાં વિચાર કરવો પડશે નહીં.
હવે ન હાલે.
હા, છોડવો આખો હુઈ ગયો છે, કેમ કે આમ નીચે મરચું છે ને એ જો બગડવા કરે આ રીતનું હોય.
પણ આમ પડ્યો રહેવા દેવો કેમ લાગે?
બાકી આ ઉપરના મરચાંને તો ન વાંધો આવે, અને અત્યારમાં અડાય તો નહીં, કારણ કે ભીનું હોય એટલે પાણી ચડી ગયેલું છે, એટલે તરત અત્યારમાં બટકવા કરે. બધા સાહમાં જો આડી પડી છે અને આ રીતના છોડવા બધા હુઈ ગયા છે. હુઈતા ઈ આપણે આવી ગયા છે ઈ ગાય માટે ઝીંઝવો વાઢવા. રૂમ ખેરીને સફાઈ કરી નાખી છે અને બહાર તો બધું એમનામ પડ્યું છે. કીધું પેલા નીણ વાઢી લઈ. રાજુ થોડોક કૃષ્ણ હાટું રસકો વાઢી આવ્યા નહીં,
થોડોક રસકો વાઢી નાખી દીધો.
કૃષ્ણને રસકો વાઢીને નાખ્યો. અને આ બધી ગાયોને હવે આપણે ઝીંઝવો નાખવાનો છે. હવે અત્યારમાં વાઢી લેવી આપણે નીણ પહેલાં તો. અને નંદની જો અંદર જઈને કેવી બેસી ગઈ ખૂણામાં શાંતિથી. મત પાડું?
મધ પાડવું છે તારે?
હા,
આ રીતે પાડવું દાંતડા લે
બે કોરથી દાંતડા લઈને નીચે નાખી દઉં, માખું વહી જાય.
તો કરતા સાળો લેતો.
ઉઠશે ઉઠશે, ન ઉડે ને.
હે, ન ઉડે ઈ. નહીં, જો અહીંયા મધ બેઠું છે ને, એને દાંતડા કરીને પાડવું છે.
આમ જો પણ પૂડો કેવડો કર્યો છે એને, કે માઇકને બેહવાની જગ્યા નથી એવડો છે, કે માઇકને બેહવાની જગ્યા નથી એટલો મધપૂડો થઈ ગયો છે.
એ ઉડ્યું હોય તો એ હે.
છે કેવડો મોટો એમ, એટલો તો છે જ તે. આપણને એમ થાય આ માખીઓ બધી બેહતી કેમ હશે ને ઉડે ને ત્યારે તો જોવું પડે કે આમ માખીઓ આમાં બધી હમાશે કેમ. પણ આમ જુઓ, એક સળિયાથી માખી બધી બેહી ગઈ છે.
જો એટલી બધી બે ગયું છે.
તો મેં કીધું લાઈ ટ્રાય મારું દાંતડે કરીને નીચે આવે છે કે નથી આવતું એમ. ક્યારેક ક્યારેક તો અહીંયા હુતા હોય લીમડા નીચે બપોરે, તો એમ થાય કે આ મધ અહીંયા પડશે તો, કારણ કે ઉપર ડાળી ઉપર તો સેજ અમથું જ છે, ખાલી એમને લાંબી લીટી જેવું જ છે, બાકીનું બધું નીચે લબડતું જ છે.
દાંતડું તો આપણે નીણ વાઢવા લઈ જવાનું છે બળદ હાટું, એટલે કઈ પાડવા બાડવાનું છે નહીં.
મધનો સાળો આપણે ન કરીએ એકવી, આ તો ખાલી કહેવાનું હોય, કારણ કે મધ આપણીથી ન પડે, કંઈ પાડતા નથી, એને મેળે વયું જશે.
વયું જાય. ઘરે હતું તો આપણને કોઈ જાતનું નુકસાન નહોતું.
હા, અને અહીંયા દરરોજ બપોરે ઉડે જ છે, પણ પાછું એમને બેસી જાય છે, એટલે આપણને કાંઈ પ્રોબ્લેમ છે નહીં.
બેસી જાય એટલે આપણે કોઈ જાત
ક્યારે ગાયું પાસે કે બીજે ક્યાંય માખી જાય નહીં, એટલામાં ને એટલામાં લીમડામાં ઉપર ચડે, પાછી નીચે આવીને તરત બેસી જાય છે. તો ભાત આવી ગયું છે, ભાતમાં તો આવ્યું હોય હાથું કંઈ ખબર નથી, ખોલવી ત્યારે ખ્યાલ આવશે શાક શેનું છે એમ. તો મરચાંનું અથાણું છે, રોટલી છે, દાળ ભાત આવ્યા લાગે છે.
દાળ ભાત બનાવે.
તું કેમ વાડીએ? આ કૃષ્ણા માટે લાવ્યા છે લીંબુ, કારણ કે એને થોડાક ઝાડા થઈ ગયા છે, તો કીધું આ ગરમીનું લીંબુ પાઈશ, લીંબુ શરબત, તો એને થોડીક રાહત રહે. તો એના માટે લીંબુ પણ આવી ગયા છે.
શાક ક્યાંનું?
શાક છે દૂધીનું, દૂધીનું શાક ને દાળ ભાત, રોટલી, મરચાં અથાણું.
દાળ તો રોટલી, દાળ, દાળ ભાત.
હા, તે
દાળ તો બેમાં આવશે.
બેમાં આવશે દાળ. તો રોટલી હારે ખાવાની અને ભાત હારે ખાવાની નહીં?
દાળ ભાત રોટલી.
તો હાલો આપણે બે ગયા છે બપોરા કરવા, તો હાલો બધા હવે જમવા. તો આપણે હવે મરચાં ઉતારવા આવી ગયા છે. મરસીમાં જો અહીંયા રુદ્ર ઉતારે છે મરચાં. દેખાય મળે છે કે નહીં?
એટલા મેળા, એટલા મેળા,
હે, એટલા મળ્યા? આ છોડવામાં લીધા?
એમ તો કેટલાય મળે છે, પણ આમ બધા કાચા છે.
એવું છે તે તને પાકલમાં ખબર પડે છે? હે, એને પાકલ કહેવાય?
આ બધા પાકલ, આ બધા પાકલ.
એ બધા પાકલ છે. રુદ્ર આ મરસીના છોડવામાંથી મરચાં ઉતારી લીધા છે. મરસી જો
એમાં પેલા જોવું પડે, બધા કાચા છે.
મસ્ત ફાલ પણ એટલો આવી ગયો છે, પણ આંકડા એટલા ખરે નહીં.
એવું તો ખરે, કેમ ખરું? મેં કઈ બધા જીવે નહીં, એટલે એવું તો રહેવાનું.
આમાં ફૂલ ઉઘડ્યા છે અને બીજા
જવાનું છે બધાને,
વાતાવરણ એવું છે ને.
આંકડા એટલા છે.
હે
જવાનું છે બધાને જ.
હે,
હા, એમ
જવાનું તો બધાયને છે. હું કેશો રુદુ?
વેલા મોડ
કેટલી ડોલ ભરી?
આટલી
તો હાલો હવે આપણે ફટાફટ ઉતારવા માંડવી, કારણ કે જો આમ રુદુ વરસાદી વાતાવરણ છે, વરસાદ ગાજતો આવે છે, પણ હવે આમ થોડુંક અત્યારે તો ઊંડું ગયું હોય એવું લાગે છે, એટલે લાગતું નહીં.
જો તો એ રુદ્ર મરસા ઉતારતો હતો. હે, તો અત્યારે કેમ અહીંયા બી આવ્યો?
એને એમ કે હું મારા પપ્પાને બેઠા છે, હાંડિયો થઈ જાવ કરું તું.
એમનું હાલે ગારા વાળા થાય.
કાંઈ ન પડે, કાંઈ ન પડે, પડો નહીં પડો.
આ વરસાદ કાલે હતો પણ
હા,
જોઈ લે, આ કામ કરાવે કે કામ વધારે?
વધારે જો ને મને રોકી લીધો.
અરે ખબર પછી
આમ હરુડે હરુડા વરસાદ આવી જશે એટલે મરસા નહીં ઉતરે હો.
વરસાદ આવી જાય ને તો પવન નીકળી ગયો છે, મરસી પણ જવો પવનની ઓલી થાય છે.
આપા તમે ઊભા થઈ, તમે ઊભા થઈ જઈને તમે મરચા ઉતારવામાં મને મજા આવે.
હે,
હું મારા પપ્પા એમ કહે છે કે વરસાદ આવશે ને તો મરચા નહીં ઉતરે, તો મેં કીધું તમે ઊભા થઈ જાય ને કરવા ઉતારવા માંડો તમે, તો મને થામુકની મજા આવે.
મસ્ત મસ્ત થઈ ગયા છે હવે.
હવે તો મમ્મી મારા પપ્પાને ઊભા થવા.